નો ડક્સ સિટી અંતર્ગત ભજીયા લઈને આઈસક્રીમ ની લારીઓ પર ચાલતા ડ્રગ્સ કેસ માં આરોપીઓને ઝડપી લેવામાં આવે છે ત્યારે કોંગ્રેસના નેતાએ પોલીસ કમિશનર ને આવેદનપત્ર આપીને પકડાયેલા તમામ આરોપીઓને પાસા હેઠળ ધકેલવા માંગ કરી છે ત્યારે કોંગ્રેસના નેતાઓ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને પકડાયેલા તમામ આરોપીઓને પાસા હેઠળ ધકેલવા માંગ કરી છે કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે પોલીસ કમિશ્નરને આવેદનપત્ર આપતા કહ્યું કે છેલ્લા ત્રીસ વર્ષથી રાજ્યમાં શાસન કરતી ભાજપ સરકારના રાજકીયના આશીર્વાદનું નેટવર્ક ચાલી રહ્યું છે તે સામે આવી ગયું છે ત્યારે કોઈની પણ શેર શરમ રાખ્યા વિના પોલીસની જે કામગીરી થઈ રહી છે તે અભિનંદનને પાત્ર છે પરંતુ આ આરોપીઓને એક દાખલા રૂપ સજા થાય તે માટે તેમની સામે પાછા હેઠળની કાર્યવાહી થાય તે જરૂરી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત આપણ કલ્પેશ બારોટ મીડિયા કોઓર્ડિનેટર સુરત સજેલા કોંગ્રેસ સમિતિ સુરત જિલ્લા પોલીસ કમિશનર તમને અમારી રજૂઆતમાં સૌ પ્રથમને સુરત શહેર પોલીસ કમિશનર અને ટીમને અમે અભિનંદન પાઠવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના નેતાઓ જોડે આરોપીના ફોટાઓ છતાં પણ પોલીસે નિષ્પક્ષ રીતે તપાસ કરી અને ધરપકડ કરી છે એ માટે અમારા અભિનંદન અને બીજું કે રાજ્યના મુખ્યમંત્રી હોય ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હોય ગુજરાતના ગૃહમંત્રી હરસંઘવી સાથેના ફોટા હોય સી પાટીલના સાથેના આ વ્યક્તિના ફોટા છે અને પોલીસે છતાંની ધરપકડ કરી એટલા માટે પોલીસને અભિનંદન અને બીજું કે આજે ત્રણ દિવસથી આ આરોપીના ભાજપના તમામ નેતાઓ સાથે ફોટા વાયરલ થયા છે તો કેમ ભારતીય જનતા પાર્ટી આ બધાનો ખુલાસો નથી કરતી ભૂતકાળમાં આ જ વ્યક્તિએ હિન્દુ વાહિનીના નામે સુરત જિલ્લા કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરેલી ઓફિસર તાળા મારેલા હતા અને એક બાજુ એમ કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે હું તો એમ કહ્યું કે હર સંઘે એવું કહેતા હશે કે કોઈ પણ ગુનેગારને પકડવામાં નહીં આવે જે ભાજપ સાથે સંકળાયેલા હશે એટલે આ તબક્કે સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે એમને કોઈ પણ રાજકીય પાર્ટીને સમ રાખ્યા વગર આવા ગુનેગારની ધરપકડ કરી છે જે આવનારી યુવા પેઢીને બગાડવાનું કામ કરે છે અને છેલ્લા એક વર્ષમાં સુરતમાંથી ત્રણ કરોડ રૂપિયાનો ડ્રગ્સ પકડાયો છે પંચ્યાસી આરોપીની ધરપકડ કરવામાં આવી છે એટલે મારી માંગણી છે કે ડ્રગ્સના ધંધા સાથે જે કોઈ બી સંકળાયેલા હોય અથવા જેવી આરોપીની ધરપકડ કરી હોય અને જામીનો છૂટ્યા હોય તેઓની તાત્કાલિક શેરના હિટ માટે પાસા હેઠળ ધરપકડ કરવી જોઈએ અમારા वीडियो નવી નવી અપડેટ મેળવવા માટે करो કરો માનવ न्यूज चैनल ने બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે